Gujarat કોંગ્રેસને લઈને આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસની નવી ટીમ જે બનાવવામાં આવી છે, જેમાં કોંગ્રેસના બાર જેટલા ધારાસભ્યો છે. ઉપનેતા તરીકે shailesh parmar અને દંડક તરીકે kirit patelની નિમણૂક કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપણી સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતના રાજકારણના છે કે જ્યાં ગુજરાત કોંગ્રેસને લઈને એક નવી ટીમની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીની જાહેરાત કર્યા બાદ ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસની ટીમમાં મોટો ફેરફાર કર્યો છે. ગુજરાત કોંગ્રેસને લઈને આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જ્યાં અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવતા ટીમમાં મોટો ફેરફાર કરાયો છે. ગુજરાત કોંગ્રેસની ટીમમાં મોટો ફેરફાર થયો છે. તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા બનાવતાની સાથે જ કોંગ્રેસની ટીમમાં મોટો ફેરફાર થયો છે. ઉપનેતા તરીકે shailesh parmar અને દંડક તરીકે kirit patelની નિમણૂક કરવામાં આવી છે. પ્રવક્તા તરીકે જિગ્નેશ મેવાણી અને અનંત પટેલની નિમણૂક કરવામાં આવી છે. જોકે આખી આ કોંગ્રેસની નવી ટીમમાં કોંગ્રેસના ઉપદંડક તરીકે વિમલ ચુડાસમા અને imaran khedawalaની નિમણૂક કરવામાં આવી છે. ખજાનચી તરીકે દિનેશ ઠાકોર અને મંત્રી તરીકે કાંતિ ખરાડીને જવાબદારી સોંપવામાં આવી છે. એટલે ગુજરાત કોંગ્રેસની નવી ટીમ જે બનાવવામાં આવી છે, જેમાં કોંગ્રેસના જે બાર જેટલા ધારાસભ્યો છે તેમાંના મોટા ભાગના ધારાસભ્યોને કોંગ્રેસે જવાબદારી આપી છે. અમિત ચાવડા કે જેમને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બનાવવામાં આવ્યા છે, અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. તુષાર ચૌધરી કે જેમને વિરોધ પક્ષના નેતા વિધાનસભાની અંદર બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આ આખી કોંગ્રેસની નવી ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે. કોંગ્રેસની નવી ટીમમાં shailesh parmarને ઉપદંડ દંડક તરીકેની જવાબદારી આપી છે, જ્યારે kirit patelની એ પણ નિમણૂક કરવામાં આવી છે. સાથે જ પ્રવક્તા તરીકે જિગ્નેશ મેવાણી અને અનંત પટેલની નિમણૂક એ કરવામાં આવી છે. આ એ જવાબદારી ગુજરાત કોંગ્રેસની નવી ટીમની છે કે જ્યાં લગભગ આઠ જેટલા ધારાસભ્યોની જવાબદારી એ કોંગ્રેસની ટીમે આપી છે. ગુજરાત કોંગ્રેસ પાસે જે બાર ધારાસભ્યો છે, જેમાંના આઠ જેટલા ધારાસભ્યોને કોંગ્રેસે મહત્વની જવાબદારી આપી છે. અને આ જવાબદારીઓની જો વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસે ઝોન પ્રમાણે જે ધારાસભ્યો તેમના ચૂંટાઈને આવ્યા છે, આમ તો બાર જેટલા ધારાસભ્યો છે, પરંતુ તમામ એ વિસ્તારની અંદરથી આવતા એ કોંગ્રેસના તમામ ધારાસભ્યોને જવાબદારી સોંપવામાં આવી છે. અમદાવાદમાંથી shailesh parmar, imaran khedawala બંને ધારાસભ્ય છે, બંનેને જવાબદારી સોંપવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી છે, કાંતિ ખરાડી છે, દિનેશ ઠાકોર છે, આ તમામને જવાબદારી સોંપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાંથી આવતા ધારાસભ્ય વિમલ ચુડાસમા, જેને પણ જવાબદારી સોંપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને આદિવાસી સમાજની અંદરથી આવતા તુષાર ચૌધરી કે જેમને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પણ બનાવવામાં આવ્યા છે. સાથે જ અનંત પટેલ કે જેમને કોંગ્રેસે વિધાનસભાની અંદર પ્રવક્તા તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે ગુજરાત કોંગ્રેસના બે પ્રવક્તા તરીકેની જે જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં એક નંબર પર એટલે કે પહેલા નંબરે જિગ્નેશ મેવાણી, ત્યારબાદ બીજા નંબરે અનંત પટેલ છે. બંને પ્રવક્તાએ આગામી વિધાનસભાના સત્ર દરમિયાન પણ એ કોંગ્રેસ તરફથી પ્રવક્તા તરીકેની જવાબદારી નિભાવવાના છે. બંને એ ઝુંઝારુ નેતા છે, બંને નેતા એ લડાયક નેતા એ કોંગ્રેસના છે કે જેમને જવાબદારી સોંપવામાં આવી છે. અને હવે કોંગ્રેસે આ નવી ટીમ જાહેરાત કરતાની સાથે જ કોંગ્રેસની અંદર ફરી એક વખત પ્રાણ ફૂંકવા માટેની તૈયારી એ ગુજરાત કોંગ્રેસે આરંભી દીધી છે, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બનતાની સાથે જ ત્રણ દિવસનું ગુજરાત કોંગ્રેસના જે નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખ હતા એ તમામ લોકોનું ટ્રેનિંગ સેશન જે છે તે પૂરું કરવામાં આવ્યું છે. અને આગામી સમયમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી એ કોંગ્રેસે અત્યારથી જ આરંભી દીધી છે. અને સાથે જ આ વખતે ગુજરાત કોંગ્રેસે એક મહત્વપૂર્ણ જાહેરાત પણ કરી છે કે જિલ્લાની અંદર વિધાનસભાની ટિકિટ એ કોને આપવી, કોને ન આપવી, એની જવાબદારી એ જિલ્લાના પ્રમુખ તરીકે જે કોઈ પણ વ્યક્તિ નિયુક્ત હશે એના શિરે રહેવાની છે. એટલે હવે એ કોંગ્રેસે ગ્રાઉન્ડ લેવલ ઉપરથી મહેનત કરવાની શરૂઆત કરી છે, જેના તબક્કે ગુજરાતની અંદર તમામે જિલ્લા અને શહેરના પ્રમુખો જેનું ત્રણ દિવસના ટ્રેનિંગ સેશન બાદ હવે ગુજરાત કોંગ્રેસની નવી ટીમની જાહેરાત થઈ ચૂકી છે. આ નવી ટીમ એ વિધાનસભાની અંદર હવે આગામી સત્રની દરમિયાન એ હલ્લાબોલ કરશે. જો કે ગુજરાત કોંગ્રેસની નવી એ સંગઠનની ટીમ પણ ટૂંક સમયની અંદર જાહેર થશે કે જે પ્રદેશ લેવલથી અમિત ચાવડાની સાથે કામ કરશે અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તૈયારી એ કોંગ્રેસ આરંભશે. તમારું શું માનવું છે ગુજરાત કોંગ્રેસની આ નવી ટીમને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.